આદિનાથ જિનાલય સુમતી મણિભદ્રમ ભણિયારા ખાતે તેરમી તેજા સાલગીરીની ભવ્યાતી ભવ્ય ઉજવણી કરાઈ જૈન નગરની દીપક શાહે જણાવ્યું હતું કે વડોદરાથી આઠ કિલોમીટરના અંતરે આવેલ બે મંજલી ચોવીસ તીર્થંકરોથી શોભતું સુંદરદેવ વિમાન સમૂહ તીર્થ આવેલું છે જેનું સફળ સંચાલન અંતરિક્ષજી તીર્થ રક્ષિકા અને શાસન જ્યોતિ એવા સુમતી શ્રીજી મહારાજ સાહેબ વલ્લભ સુરી સમુદાયના વર્તમાન ગચ્છાધિપતિ આચાર્ય ધર્મધુરંધર સુરી મહારાજની આજ્ઞા પ્રમાણે કરી રહ્યા છે દરમિયાનમાં તીર્થના ટ્રસ્ટી જયેશ શાહે જણાવ્યું હતું કે આ શુભ પ્રસંગે તીર્થ ખાતે પંચાનિકા મહોત્સવનું દિવ્ય આયોજન કરવામાં આવ્યું હતું તથા દેશની પવિત્ર નદીઓના જળ તથા માટી અને ઔષધિયુક્ત પવિત્ર જળ દ્વારા ભગવાનની સત્તર ભેદી પૂજા ભણાવવામાં આવી હતી દરમિયાનમાં નવનીત પ્રકાશનવાળા મનીષભાઈ શાહે જણાવ્યું હતું કે ઓમ પુણ્યાહમ પુણ્યાહમ પર્યંતમ પર્યંતમના નાદ સાથે સંપૂર્ણ શાસ્ત્રીય વિધિવિધાન સાથે આલાપ જગદીશભાઈ મહેતા પરિવાર તથા સંઘ પ્રમુખ દિલીપભાઈ કાકરિયા પરિવાર દ્વારા પરમાત્માની ધજા ચડાવવામાં આવી હતી સાધ્વીજી મહારાજે મોટી શાંતિનો જાપ કર્યો હતો અને જૈનોના ડેરીની ધજાઓ પણ જુદા જુદા લાભાર્થી પરિવારોએ ચડાવી હતી અને હાજર નિમિત્તે આદિનાથ પંચ કલ્યાણક પૂજા વર્તમાન શકરસ્તવ મહાપૂજા અઢાર અભિષેક જેવી પૂજાઓ પણ વિધિવત રીતે ભણાવવામાં આવી હતી એમ સાધ્વીજી સુસેના શ્રીજી મહારાજ સાહેબે જણાવ્યું હતું અને ત્યારબાદ સ્વામી વાત્સલ્ય યોજાયું હતું એમ ભરતભાઈ શાહે જણાવ્યું હતું આજે સુમતી માણિભદ્રપુરમ જૈન તીર્થમાં આદેશ્વર ભગવાનના દેરાસરમાં તેર વરસ એટલે તેરમી આજે ધજા ચડી તેર વરસ પૂરા થયા તેરમી ધજા ચડી અને ધજા વખતે આખો સંઘ ઉપસ્થિત હતો અને બધાએ ઠાઠ માટતી ધજા ફરકાવવા ફરકાવી અને ફરકાવી અને પરમાત્માને આંગી ચાંદીના સિક્કાથી કરવામાં આવી હતી ચાંદીની ગિન્નીથી કરવામાં આવી હતી અને એ ચાંદીના ચાંદીની ગિન્ની બધા જ ભક્તો તરફથી જ આપવામાં આવી હતી એવી રીતે એ ભક્તો તરફથી જ એ ચાંદીની ગિન્ની આપવામાં આવી હતી ચાંદીના ગિનીથી આંગી થઈ હતી બહુ સરસ આંગી થઈ હતી માહોલ ખૂબ સરસ બન્યો હતો અને બધાએ એના દર્શન પરમાત્માની ધજાનો દેરાસર પર ધજા ચડાવે એનો મહોત્સવ થયો માહોલ બન્યો અને આવી રીતે બધા જણા બધા ધજા ચડાવવા આવેલા Vamos oh, so a ver programó? টরে সদরে সতরে সতরা সবরা সিপুরে পিপুরে